તારીખ 14/10/2025ના રોજ આત્મીય વિદ્યાપીઠ ગાંધીધામ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વેચ્છાએ અલગ અલગ ચીજવસ્તુઓ જેમ કે બંગડી, નેકલેસ, દીવા, તોરણ, સ્વસ્તિક, માતાજીના ફોટા, રંગોળી, મીઠાઈ, મુખવાસ, બ્લેન્કેટ, ઘઉં, ચોખા, દાળ, ખાંડ વગેરે વસ્તુઓ દાન આપવામાં આવી હતી. ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આદિપુર ગાંધીધામના અલગ અલગ ગરીબ અને જરૂરિયાતમંદ વિસ્તારમાં આ બધી વસ્તુઓનું દાન આપવામાં આવ્યું. તેમાં આદિપુર મુન્દ્રા સર્કલથી બસ સ્ટેન્ડ સુધી, ત્યારબાદ અંજાર શનિદેવ સામે, ત્યારબાદ કાર્ગો ગાંધીધામ જેવા વિવિધ વિસ્તારોમાં વિદ્યાર્થીઓ દ્વારા બધી વસ્તુઓની કીટ બનાવી વિતરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા આત્મીય વિદ્યાપીઠના ટ્રસ્ટી હેમંત કાછડિયા, અંગીરા કાછડિયા, માયા ચાવડા અને ડોક્ટર પૂર્વી ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આત્મીય વિદ્યાપીઠના પ્રિન્સિપાલ વિદ્યા બાયજુ તથા હેડ કોઓર્ડિનેટર દેવી વેણુગોપાલ અને નિશા માલસત્તરે તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બિરદાવ્યા હતા.